તું ખૂબ જ સુંદર છે એટલે પતિને જલદીથી સમર્પિત થતી નહીં. ખૂબ જ ખુશામત કરાવજે, તેને તડપાવજે, પછી જ એને એનું ધાર્યું કરવા દઈશ તો એ જીવનભર તારો ગુલામ બની રહેશે. બસ, સખીઓની આ શિખામણ માનસીના હૃદયમાં ઉતરી ગઈ અને એણે એનું પાલન કરવાનો નિર્ણય કર્યો. એનું પરિણામ તેની સમક્ષ હતું. ઘરચોળામાં માનસીના ફાટફટા થતા યૌવનને પામવા તેનું મન થનગની રહ્યું હતું. પ્રથમ મિલનની મધુર પળ નજીક આવતા જ તેના તન બદનમાં રોમાંચની એક લહેર દોડી ગઈ. પરંતુ સમજુ જતીન જીવનની અદ્ભુત પળોનો પૂર્ણ આનંદ લૂંટવા માંગતો હતો. તેને પત્નીના માત્ર શરીરની ચાહ નહોતી, તે પત્નીના મનને પણ પામવા માંગતો હતો. શરીરના સમાગમ પૂર્વે તે પત્નીની ઈચ્છા તેમજ રુચિને સન્માન આપવા માંગતો હતો અને આ પ્રયત્નોમાં થોડા વિલંબ થાય તેમાં તેને કોઈ પ્રકારનો વાંધો નહીં. આથી પત્નીની જોબનવંતી કાયાનો ઉપભોગ કરતા પૂર્વે તેણે બે રાતો માનસી એ માટે તૈયાર કરવામાં વિતાવી. બે રાતો હસી મજાકમાં, એકબીજાને સમજવામાં પસાર કરી. ત્રીજી રાત્રે જતીને માનસીની સમક્ષ શરીર સુખની ઈચ્છા જાહેર કરી. ત્યારે માનસીનું વર્તન જોઈ તેના પગ નીચેથી જમીન ખસી ગઈ હોવાનો તેને અનુભવ થયો. વાત એમ બની કે જતીને સુહાગરાત મનાવવાની દરખાસ્ત મૂકી ત્યારે માનસી ચૂપચાપ બેસી રહી. તે એક શબ્દ પણ બોલી નહીં. આથી જતીને કહ્યું, અને સુહાગરાત વિશે ખબર છે ને? માનસીને સુહાગરાત વિશે રજેરજની માહિતી હતી. તેની પરિણીત સહેલીઓએ તેની સુહાગરાતની ઝીણી ઝીણી વિગતો માનસીને જણાવી હતી. પરંતુ અત્યારે તો માનસીના મનમાં પતિ મિલનની સ્પંદનોની જગ્યાએ સહેલીઓએ આપેલી શિખામણનું ભૂત સવાર હતું. તેણે અજાણ બનવાનો ડોળ કરતા કહ્યું, સુહાગરાત એટલે શું? આવો અનપેક્ષિત ઉત્તર સાંભળી જતીન ચોંકી ગયો. માનસીના ભોળપણની તેને દયા આવી. તેણે પ્રેમપૂર્વક માનસીને સમજાવ્યું, સુહાગરાત પતિ પત્નીના શારીરિક મિલનની રાતને કહે છે. ગુસ્સે થવાનો ડોળ કરતા માનસીએ સણકોર કરતા કહ્યું, સાંભળી લો, મને આ શારીરિક સંબંધ વાત બિલકુલ પસંદ નથી. આ તો દુલ્હનનું શોષણ કરો, તેના પર અત્યાચાર કરવામાં આવ્યો હોય એવું મને લાગે છે. જતીન તેની નવી દુલ્હનના અજીબ તર્કથી ચોંકી ગયો, પરંતુ તેણે પ્રેમને સમજાવતા પ્રયત્ન કર્યો, સાંભળ માનસી, પતિ પત્નીનું શારીરિક મિલન ન થાય ત્યાં સુધી પતિ પત્ની ખરા અર્થમાં પતિ પત્ની બનતી નથી. તારા મનમાં આવું ભૂસું કોણે ભરાવી દીધું છે? પણ મૃદુ સ્વરે પતિએ સમજાવેલી વાત માનસીના મગજમાં ઉતરી નહીં. હજી પણ તેને મગજમાં તેની સખીઓએ આપેલી શિખામણનું ભૂત ભરાયેલું હતું. પતિ તેના મનામણા ન કરે ત્યાં સુધી પોતાની જાતને સમર્પિત કરવાનો તેને કોઈ ઈરાદો ન હતો. તેણે જવાબ આપ્યો, આ સર્વ નારીના યૌન શોષણ માટે સ્વાર્થી પુરુષોએ રચેલી એક જાળ છે, પરંતુ આ જાળમાં ફસાવા માંગતી નથી. માનસીનો આવો વ્યવહાર જોઈ જતીનનું મન ખિન્ન થઈ ગયું. તેને થોડું આશ્ચર્ય થયું, સાથે સાથે ગુસ્સો પણ આવી ગયો. આ સમયે તેણે ક્રોધ વ્યક્ત કરતા ધૈર્યથી કામ લેવાનો નિર્ણય કર્યો. તેણે પૂછ્યું, શું માનસી, હું તને પસંદ નથી? આ લગ્ન કરવા માટે તને મજબૂર કરવામાં આવી છે? એવી તો કોઈ વાત નથી. મને તમે પસંદ છો. તમારું વ્યક્તિત્વ મનમોહક અને આકર્ષક છે, એ વાતમાં કોઈ શંકાને સ્થાન જ નથી અને હું તમને પ્રેમ કરું છું. તો પછી તું વિચિત્ર વર્તન કેમ કરે છે? આલિંગન, ચુંબન તમારે જે કરવું હોય તે કરવાની છૂટ છે, પરંતુ તમે જે ઈચ્છો છો તે કરવાની હું છૂટ નહીં આપું, એટલે નહીં જ આપું. માનસીનો આ તર્ક સાંભળી તેને લાગ્યું ક્યાં તો માનસી બહુ ભોળી છે અથવા બહુ ચાલાક છે અને તેને મૂર્ખ બનાવી તેની પરીક્ષા લેવા માંગે છે, અથવા તો તે તેની સુંદરતાનું અભિમાન પણ હોઈ શકે. આમ વિચારીને પણ તેણે એ પૂછવાની હિંમત કેળવી, તો પછી તને શારીરિક સંબંધની સુખ છે? એવું તો કાંઈ નથી. માનસીનો આ ઉત્તર સાંભળી જતીન સ્તબ્ધ થઈ ગયો. હવે વધુ ચર્ચા કરવામાં માલ નથી એમ સમજી તેણે પલંગ પર તકિયો અને ચાદર ઉઠાવી ચાલવા માંડ્યું. તમે ક્યાં જઈ રહ્યા છો? સામે પડેલા સોફા પર સુવા. આ પલંગ પર જ મારી બાજુમાં સૂઈ જાઓ. મેં તમને મારી બાજુમાં સુવાની ક્યાં ના પાડી છે? 2 દિવસથી તો તમે અહીં જ સૂતા હતા. આજે અચાનક તમને શું થઈ ગયું? સોફા તરફ આગળ વધતા જતીન બોલ્યો, એ જ મારી ભૂલ હતી. 2 રાત સુધી તારી બાજુમાં સૂઈ તને પ્રેમ કરતો રહ્યો. હકીકતમાં તો મારે તને હાથ પણ લગાડવો જોઈતો નહોતો. તનના મિલન કરતા મનનું મિલન વધુ મહત્વનું છે. એ માત્ર ફિલ્મોમાં જ શોભે. વાસ્તવિક જીવનમાં તો તનનું મિલન જ વધારે મહત્વ ધરાવે છે અને આપણી વચ્ચે એ સંબંધ ન બનવાનો હોય તો સુવાનો અર્થ જ છો. પાણીનો ગ્લાસ હાથમાં રાખી પાણી પીધા વિના મારાથી રહેવાશે નહીં, આથી હું સોફા પર સૂઈ રહીશ, તું અહીં આરામથી સૂઈ જા. એમ કહી તે સોફા પર સૂઈ ગયો. માનસી સાથે હનીમૂન મનાવવા નેપાળ જવાનો વિચાર પણ તેને પડતો મૂક્યો. બીજી બાજુ માનસી પોતાના પતિના આ વ્યવહારથી નિરાશ થઈ ગઈ. તેણે ધાર્યું કે પતિ તેની સુંદરતા આગળ નમતું જોખશે, તેને પ્રેમથી મનાવી પોતાને બનાવી લેશે, પરંતુ તેને આ ધારણા પર ઠંડુ પાણી ફરી વળ્યું. આમ તેણે પોતાનું અપમાન લાગ્યું અને તે પણ પડખું ફેરવીને સૂઈ ગઈ. માનસીએ લગ્ન પૂર્વે વિવાહિત સૈયરોને પતિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એ વિશે પૂછ્યું હતું, ત્યારે તેણે હસતા હસતા તેને જણાવ્યું હતું કે તું ખૂબ જ સુંદર છે એટલે પતિને જલ્દીથી સમર્પિત થતી નહીં, ખૂબ જ ખુશામત કરાવજે, તેને તડપાવજે, પછી જ એને એનું ધાર્યું કરવા દઈશ તો એ જીવનભર તારો ગુલામ બનીને રહેશે. બસ, સખીઓની આ શિખામણ માનસીના હૃદયમાં ઉતરી ગઈ અને એણે એનું પાલન કરવાનો નિર્ણય કર્યો હતો. એનું પરિણામ તેની સમક્ષ હતું. જતીન એક સુખી અને સાધન સંપન્ન પરિવારનો શિક્ષિત પુત્ર હતો. એક મોટી કંપનીમાં સારા પગારની નોકરી કરતો હતો. વિનોદી સ્વભાવનો જતીન પરિવાર તેમજ મિત્ર વર્તુળમાં પ્રિય હતો. આથી લગ્ન પછી માનસી સાથે પ્રથમ રાત્રે સમાગમ કર્યા વગર તેની ભાવનાઓને સમજી બરાબર મનમેળ થાય પછી જ તેની સાથે શરીર સંબંધ બાંધવા માંગતો હતો, જેથી માનસીને કોઈ પણ પ્રકારનું મન દુઃખ ન થાય. એમના લગ્ન માતા પિતાએ ગોઠવેલા હતા. માનસી અલગ શહેરમાં રહેતી હોવાથી લગ્ન પૂર્વે ઝાઝો પરિચય થયો નહોતો. આથી જતીનને લીધેલો નિર્ણય પ્રશંસાને પાત્ર હતો, પરંતુ તેનું ફળ અલગ જ મળ્યું. તે રાત્રે અચાનક માનસીની આંખ ખુલી ગઈ. તેની નજર સોફા પર સૂતેલા જતીન પર પડી. ગંજીમાંથી દેખાતા જતીનના સુદૃઢ બાવડા જોઈ તેના હૃદયમાં હલચલ થવા માંડી. તેના બાહુપાસમાં સમાઈ જવા તેનું મન અધીરું બની ગયું. તેની વિશાળ આંખોમાં પંખી બની સમાઈ જવાનું તેનું દિલ થનગની ઉઠ્યું. લાજ શરમ નેવે મૂકી જતીનમાં સમાઈ જવા તેનું મન વારંવાર ચલિત થવા માંડ્યું, પરંતુ હાય રે, સંકોચ અને અભિમાન આડે આવ્યું અને સૂતેલા જતીન સામે લોલુપતાથી જોઈ પોતાની પથારીમાં આવી સૂઈ ગઈ. સવારે ઉઠતા જ તેણે સોફા પર નજર ફેરવી, પરંતુ સોફો ખાલી હતો અને ઓરડામાં જતીન ન હતો. આમાં તેની પોતાની ઉપેક્ષા લાગી. રાતનો બનાવ યાદ આવ્યો તો તેનું અભિમાન પુનઃ ફેણ ઉચકીને જાગૃત થઈ ગયું. ઓરડાની બહાર નીકળી તે દૈનિક કામમાં લાગી ગઈ. પોતાની સુંદરતાના અભિમાનમાં એટલી ડૂબી ગઈ હતી કે તેને પોતાની ભૂલ દેખાઈ જ નહીં. તે પતિને જ દોષી માનતી રહી. જેમ જેમ દિવસ પસાર થઈ ગયા, રાત પડી તો જતીનનું મન પોતાના ઓરડામાં જવા માંગતું નહોતું. પરિવારના લોકોને શંકા ન જાય તે માટે તે મન મારીને પોતાના ઓરડામાં ગયો. થોડી વાર પછી માનસી રૂમમાં પ્રવેશી પતિ તરફ તેણે એક મધુર હાસ્ય કર્યું. જતીને માનસીના આ સ્મિતની અવગણના કરી. પતિને આકર્ષિત કરવા અને ઉત્તેજિત કરવા તેણે તેની સામે કપડાં બદલ્યા. હજી પણ તેને આશા હતી કે પતિ તેને મનાવશે અને પરાજય સ્વીકારી લેશે, પરંતુ વાસ્તવિકતા એ હતી કે પતિના પ્રેમ સાનિધ્ય માટે તે તડપતી હતી. પતિ જબરદસ્તીથી પોતાને વશ કરી લે એવી તેની ઈચ્છા હતી. પલંગ પર બેસી તેણે પતિની નિકટ આવવાનો પ્રયાસ કર્યો. બીજી બાજુ જતીન પણ પત્નીને અર્ધ અંગ દેખાય તેવી નાઇટીમાં જોવા વિચલિત થઈ ગયો, પરંતુ પોતાના પર કાબુ રાખી તેણે જરાય ચીઢવાઈને કહ્યું, તું તારી આ નાદાની છોડશે કે નહીં? આ પ્રશ્ન સાંભળી માનસીએ ભોળપણમાં પૂછ્યું, હું શું નાદાની કરી રહી છું? મારી નિકટતા નકારવાનો પ્રયાસ નાદાની નથી તો બીજું શું છે? શું લગ્ન પૂર્વે તારી મમ્મીએ તને કશું સમજાવ્યું નથી? મમ્મીએ શું સમજાવવાની જરૂર છે કે પતિ કોઈ અનૈતિક કાર્ય કરવા માગે તો તેને કરવા દેવું? જતીને કઠોરતાથી કહ્યું, જાણે છે તારું શરીર પામવા માટે મને કાનૂન અને સમાજે અધિકાર આપ્યો છે. ઓહો, તો હવે તમે કાનૂન પર ઉતરી આવ્યા છો. જતીને ખૂબ જ ક્રોધ ચડ્યો. હમણાં ને હમણાં અહીંયાથી ભાગી જાય અથવા તો માનસીને ઓરડામાંથી બહાર કાઢી મૂકે. પરંતુ તેના સંસ્કારોએ તેના ગુસ્સા પર કાબુ જમાવી દીધો અને તે પલંગ પરથી ઉઠી સોફા પર જઈ પડખું ફેરવી સૂઈ ગયો. પણ હકીકતમાં તો જતીન આંખોનું એક મટકું મારી શક્યો નહોતો. તેના મગજમાં વિચારોનું તુમુલ યુદ્ધ ચાલતું હતું. પોતાના ભવિષ્યની ચિંતા તેને કોરી ખાતી હતી. આજના યુગમાં માનસીને સ્ત્રી પુરુષના સંબંધ અંગેનું જ્ઞાન ન હોય એ માનવું તેનું મન તૈયાર હતું નહીં. તે સમજી ગયો હતો કે માનસી એ તેના રૂપ અને યૌવનને ઘમંડ છે અને અહંકારની પુષ્ટિ કરવા તેને ઝુકાવવા માંગે છે. પરંતુ તેણે નિશ્ચય કર્યો કે માનસીની જીદને પોતે કોઈ સંજોગોમાં તાબે થશે નહીં. તેણે મનોમન નક્કી કર્યું હતું કે માનસી જ્યાં સુધી પોતાની ઈચ્છાથી પોતાની જાતને સમર્પિત નહીં કરે ત્યાં સુધી તે બળ પ્રયોગ અજમાવશે નહીં. ત્યાર સુધી પત્નીની લાચારી પર મનોમન હસતી માનસી અત્યારે ક્ષુબ્ધ હતી. આ જીદ બદલે તેને પોતાના પર ગુસ્સો પણ આવતો હતો. તે ઈચ્છતી હતી કે પતિ જબરદસ્તીથી તેને પોતાને વશ કરી લે. હંમેશા હસતો રહેતો અને અન્યને હસાવતા જતીનના સ્વભાવમાં અચાનક જ ફેરફાર આવી ગયો. તેનો સ્વભાવ ચીડચીડો બની ગયો. ઘરમાં તે ઉદાસ મને ફરતો, ઓફિસનું કામનું બહાનું કાઢી દિવસભર ઘરની બહાર રહેતો, રાત્રે પણ મોડો આવતો. તેના ઘરના લોકો તેનામાં આવેલા આ ફેરફારથી ચિંતિત હતા, પરંતુ નવપરિણીત પુત્ર પુત્રવધુના સંસારમાં માથું મારવું યોગ્ય ન જણાતા સર્વે ચૂપચાપ આ તમાશો જોયા કરતા. લગ્નના થોડા દિવસ થયા એટલે માનસીના પિતા જ તેને પિયર લઈ જવા આવ્યા. સાંજની ગાડી હતી. જતીન ઘરમાં હતો નહીં. જાણી જોઈને એ આવ્યો નહીં. આથી ઉદાસ મને માનસી જતીનને મળ્યા વગર પિયર જતી રહી. પિયર આવીને તેણે જતીનને ઘણા પત્ર લખ્યા, પરંતુ જતીને એક પણ પત્રનો જવાબ આપ્યો નહીં. પતિની આ ઉપેક્ષા જોઈ તેને ક્રોધ વધુ તીવ્ર બન્યો અને પતિના સાથ માટે તે વધુને વધુ તરસવા લાગી. ભાઈ ભાભીને તૈયાર થઈ બહાર જતા જોતી તો તેનું મન ખિન્ન થઈ જતું. ભાઈ ભાભીના પ્રેમને જોઈ તેનું હૃદય જતીનના બાહુપાસમાં સમાઈ જવા ઝૂમતું. રાતોની રાતો જતીનની યાદમાં પસાર થતી. ધીરે ધીરે તેને પોતાની ભૂલ સમજાવા લાગી. હાથે કરીને પોતે પોતાના જ પગ પર કુહાડી મારવાની મૂર્ખતા કરી હતી. પતિ વિયોગમાં તે ઝૂરવા લાગી. છેવટે તેણે આ નાટક બંધ કરવાનું નક્કી કર્યું. બીજે દિવસે જ તેણે જતીનને પત્ર લખીને પોસ્ટ કરી દીધો. પ્રિય જતીન, મને મારી ભૂલ સમજાય છે. સહેલીઓની વાતમાં આવી મેં તમને સતાવ્યા તેનો મને પશ્ચાતાપ થયો છે. તમારી સહનશક્તિ અને ઉદારતા પ્રત્યે મને માન છે. તમારું સાનિધ્ય પામવા, તમારા બાહુઓમાં સમાઈ જવા મારું રોમ રોમ તડપે છે. તમે મને ક્યારે લેવા આવો છો? તમારી માનસી. માનસીનો આ પત્ર વાંચી જતીન ખુશીથી ઝૂમી ઉઠ્યો. પત્રના જવાબને બદલે તે જ બીજે દિવસે સાસરે આવી પહોંચ્યો. જતીનને જોઈ માનસી શરમથી લાલ લાલ થઈ બીજા ઓરડામાં ભાગી ગઈ. એક રાત સાસરિયાની મહેમાનગતિ માણી બીજી સવારે માનસીને ઘેરે લઈ જઈ જતીન ઘર ભેગો થઈ ગયો. જતીનને પ્રસન્ન જોઈ તેના કુટુંબીજનોના હરખનો પાર ન રહ્યો. રાત પડતા જ માનસી જતીનના સાનિધ્યમાં સમાઈ જવા આતુર બની ગઈ. ઓરડામાં દાખલ થતા તેણે જતીનને પોતાની પ્રતીક્ષા કરતો જોયો. દરવાજો બંધ કરીને તે દોડીને જતીનના આલિંગનમાં સમાઈ ગઈ. જતીને પ્રેમથી માનસીનો ચહેરો પોતાના બંને હાથમાં લઈ તેના તરસતા જોબનવંતા હોઠ પર પોતાના હોઠ મૂકી દીધા. માનસીની નજરમાં એક છીપાયેલી તરસ જોઈ તેની લાલસા વધુ તીવ્ર બની. માનસી કંઈ બોલવા જતી હતી, પરંતુ તેણે પોતાના હોઠ વડે તેને શાંત કરી દીધી. જતીનના જીવનમાં આ રાત ખૂબ જ મહત્વની હતી. અત્યાર સુધી અહંકાર અને જીદને કારણે વેડફાયેલી રાતોનું મોટું સાટું તેણે એક રાતમાં વાળી દીધું. માનસી પણ બધી શરમ નેવે મૂકી જતીનમાં સમાઈ ગઈ. ક્ષિતિજમાં ચમકતો ચાંદ પણ તેમને પ્રેમાલાપ જોઈ શરમાઈ ગયો અને વાદળોની અંદર મોઢું છુપાવી લીધું. જય માતાજી મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને લાઇક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આવી વાર્તા ગોતવા અને બનાવવા અમને ઘણી તકલીફ થાય છે માટે.